નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાટણ તથા બનાસકાંઠા જિલ્લાના સચોટ તેમજ સાચા સમાચાર જોવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભારત સરકાર દ્વારા દરેક નાગરિકોને સરકારી યોજનાઓની માહિતી સરળતાથી મળી રહે તેમજ તેનો લાભ મળી રહે તે માટે થઈને વિકસિત ભારત સંકલ્પ યાત્રા નીકાળવામાં આવી છે. જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ સરસ્વતી તાલુકાના કાંસા ગામે પહોંચી હોવાથી ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં જિલ્લા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યારે સરકારશ્રીની યોજનાઓની માહિતી ઘર ઘર સુધી પહોંચી રહી છે. જરૂરિયાતવાળા લોકોને પોતાનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં છે. તેમજ તેમણે લોકોને અપીલ કરતા જણાવ્યું હતું કે ઘરમાં અચાનક કોઈ બીમારી આવે તે પહેલાં જે પણ લોકોએ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું ન હોય તેવા લોકો સત્વરે આયુષ્યમાન કાર્ડ કઢાવી સરકારી યોજનાનો લાભ લે. જ્યાં ગ્રામજનો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો અભૂતપૂર્વ પ્રતિસાદ આપવામાં આવ્યો હતો. તેમજ ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી કેન્દ્ર તથા રાજ્ય સરકારશ્રીની અનેકવિધ યોજનાઓની માહિતી અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. તેમજ ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવા માટે થઈને ગ્રામજનોએ સામૂહિક શપથ લીધા હતા. તેમજ ગામના લાભાર્થીઓ દ્વારા મેરી કહાની મેરી જુબાની હેઠળ સ્થાનિક તથા સરકારી લાભો તેઓને મળ્યા હોવાનું લોકોને જણાવ્યું હતું. ધન્યવાદ મિત્રો, આવા વધુ સમાચાર જોવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારું મનોબળ વધારતા રહેજો. આભાર.